હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ન્યૂ વ્લોગમાં. કેમ છો? મજામાં છો? અને આજનો તમે થંબનેલ જોઈ તમને ખબર પડી ગઈ હશે આજે શું છે એમ. આજે મારા નાના ભાઈનો બર્થડે છે, તેને સાંજે પાર્ટી છે. અને કાલનો વ્લોગ મેં બનાવેલો છે ઉત્તરાયણની તૈયારી. તે બ્લોગ તમે ન જોયું તો આઈ બટનમાં તેની લિંક હું આપી દઈશ, એ જરૂર જોજો એ બ્લોગ. સાંજે ફ્લિપકાર્ટમાંથી બે પાર્સલ આવેલા છે, તેનો અનબોક્સિંગ બાકી છે. અને એ તો આજે ટાઈમ મળશે તો આજે કરશું, નકર પરમ દિવસે કરશું. અને હવે મળીએ સીધા આપણે સાંજે પાર્ટીમાં. પાર્ટીમાં તમારે આવવાનું છે હો, પૂગી જાજો. હવે હાલો આપણે જાય છીએ બર્થડે પાર્ટીમાં. તો ત્યાં ગયા બર્થડે બોય દેખાતા નથી થાય.
આપણે ભાઈ ઉમેશભાઈ
જો આ બર્થડે બોય છે.
હાલો
બોલીએ
Happy birthday bro.
Thank you, thank you મારો ભાઈ.
જો કેક આવી ગઈ છે.
એ બટા
ખોખું નો તાણે ખોખું જ લઈ લે, નકર તાણ
ખાઈને તો ખરો ઘડી.
ખોખા માર બાર કાઢી લઈ ગયા.
હા.
હા, તો એમ જ હું કહેતો હું.
હા, લઈ લે.
એ તેડી લે ભરત, તું
આ પાર્ટીની ફૂલ તૈયારી હાલે છે.
ઘડી ખમજો.
આપણે આવી જશે આપણા બર્થડે પીપર હેઠે.
અંધારું છે બહુ, પણ મજા આવે. બ્લોગ ઉતાર નાખો ઉમેશભાઈ.
બ્લોગ ચાલુ છે બ્રો.
ઊંચી કર, ઊંચી રાખ આમ.
આજે એક કેક ની ત્રણ ત્રણ કેક ની લાઈન લાગી છે.
એ બોલો, આને આગળ લે થોડી.
તને બેન દેખાતું ને.
લઈ લે તો ભાઈ, આ લઈ લે તો સાકો લઈ લે.
બે સાકુ લઈ લે.
હે બોલમાં કઈ તું
ઘડીક અટતા ની ગાડી નહીં અટતો કોઈ.
ગાડી કોઈ નો હલાવતો ભાઈ ઘડી.
ઉપર આજે આમાં ઓલી મીણબત્તી થઈ ગઈ, ખૂતાય તો ખરો.
ક્યાં ગયા આવી?
ફોટા કોઈ ને પાડતું.
બધા વેડિયા જ ઉતારે છે.
એ આ લે, ખાઈ ખાઈ.
ફોટો પાડે બેટા.
આ બાજુ આગળથી પાડજો, એમ એક ફોટો પાડી લો ખાલી, નામ આવી જાય થઈ જાય.
આ મિસ્ટર ભરત.
હેલો. થઈ ગયો.
ફોન આપો કોઈકને.
ભગવાન આપતે ઘડી.
જો કટિંગ કામ માટે શરૂ થાય કેકનું. બ્લોગમાં બન્યા રહેજો.
બધા સાઈડમાં આવી જાય, પેલા મહેશ ને એકને ઉભા રહેવા દો. ભગત મારો ભાઈ ઘડીક સાઈડમાં આવી જાય.
એ લેને ઓગળે છે પછી ફૂંક માર, વિડિયો ચાલુ રાખો એક.
હા બોલ. 88 કે 85?
રાખો મારા વાલા ઓલી શેરીમાં ગળી જાહે.
બોલું તારી ફેસ બેન કીધો ઘડી.
જો.
હાલો રે.
Birthday to you.
A thank you, thank you, thank you.
Happy birthday.
તાળીઓ તો પડો એલા. To you.
Happy birthday. તાળીઓ પાડી તારા બાપ.
Happy birthday to
હવે આને લે ને કે ભૂંગળ લઈ જા.
Thank you, thank you, thank you, thank you Narolbhai.
Go tour go.
Ready, હાલો કાપી નાખો.
કાપો હાલો.
આમ પાડ. બોલો આ બાજુ તો આ મારી પાસે
પછી ફોટો આવી ગયો.
હા.
લે ભાઈ ફોટો.
વિડીયો શરૂ છે અત્યારે.
ઓકે.
વિડીયો શરૂ છે.
પછી કટ કરી કરીને
આ કેક કટિંગ શરૂ થઈ ગયું.
વિડીયો શરૂ છે.
બરોબર છે.
happy birthday to you. આમ કાપી નાખું.
આ તઈને કાપી નાખીએ કઈ.
આ ઊંધે બસ એટલે ઓલું થાય છે. બસ લે હો ભાઈ.
તારો ફોટા બોટા પાડો તમારા ફોનમાં.
હાલો, આવી ગઈ, કપાઈ ગઈ.
નરવણ આવતો રે કેક ખાવા ભાઈ.
નરવણ આવતો રે. ફોટા પણ લેવા દે પેલા.
ઓકે કેક ખાઈ હવે.
હવે કાપી નાખો.
રેડી હાલો હવે પાડ પાડવા એટલે તારે.
ટાઈટ ની ઘડી.
હા એમ.
આ કેક કટિંગ થાય છે.
એમ ઘડી. અહીંયા મૂકીને જ પાડવા દે ને.
નરવણ કાકા છે એમ કે ખાવી કે તો
પડે ની હળવું હળવું લેજે.
આ જો કેક ખાવાનું શરૂ કરી દીધું.
આમ વયો જા, આમ વયો જા ઓલી
હાલો રેડી હવે આવતા રહ્યો એટલે ઓલું થાતી
હજુ આવી જા. હલાવતા નહીં, પેલા જેમ બટકા રાખો એમ રાખો બસ.
ના ના ભાઈ.
મઢે મઢે છે ભાઈ.
પડી ગયો ને કે જો.
સ્થાનક ને બદલાવાનું ગમે એ થઈ જાય.
હલે રાજુ કાકા.
આવી જો.
બ્લોક ચાલુ છે એમ બોલો માં.
એ હાસુ એમ છે એમ ને.
ઓકે. પડી ગયો પડી ગયો પડી ગયો. એકવાર કેક થાય એટલે રેડી પછી.
હા તો કામ મકા હું આવું
તાતા દોસ્તો આને સબસ્ક્રાઇબ કરો.
શું કીધું બોલી બેટા?
વધારે મને બોલતા આવડે નહીં.
શું કીધું?
કાંઈ વાંધો નહીં કરીએ છે.
ઉમેશભાઈ બેન.
ઉભા રહેજો.
ફોન લઈ લે દરેક ઉમેશભાઈ. ગુલાબ શિયાળામાં જરૂરી.
હાલે.
ગુલાબ દેખાડી એમ રાખે ભાઈ.
ગુલાબ ખાઈ ગયો.
હમ.
આ બળો ભાઈ નવો બિઝનેસ ચાલુ કર્યો છે હેવડીનો.
અહીંયા તો નહીં બોલવું.
ઓકે.
400 નો ભારો.
હાલે ભરે.
ઓકે ઓકે.
એ આને લઈ લે પેલા હવે. જા.
જય બોલું.
જા થસો ગયો જા ચાલ.
એ શેરમાં હું તાર બાપ.
કાકાને ખબર.
આ જો અહીંયા કેક ખવડાવે છે.
પેલા વાહે ટ્રાફિક થઈ ગયો, લાવા દે બળિયા.
એ જાઓ જા.
જાઓ.
ખવડાવી દે ભાઈ.
ખબર તો ખરો હવે બેટા.
હા.
જા, ખાઈ જા. પકડી લે હવે. હાલો ઉપડો હવે.
હા, રાજુ ઝાલા આવી ગયા છે કેક ખવડાવવા.
રાજુ ઓલા ગટીને તેડી લે. ઓલી ગટીને તેડી લે.
ઓકે ઓકે.
રાજુ એવું હળી લીધી કે?
રાજુ કાકા જ્યાં ઉપર જોઈ ગયા.
નરવાને દેખાડ દો.
બાવીને.
અહીં દેખાડ દો.
થોડીક ખાવાની છે આપણે.
એ રાજુ ઘરે કેમ મારો ભાઈ એક સેકન્ડ નાના ફોટો પાડલો આમ એક આ રાખો.
હા, હવે લાટ ના પાડે એકનો.
ફ્લેટ ચાલુ રાખીને.
ક્યાં ધ્યાન રાખવું?
મહિલા હું પાછો આવું છું.
બીજી વાર પાડો.
કાળો અહીંયા જો દો.
ખાઈ દે.
હજી
ગટ્ટા ગટ્ટા.
કીધું કીધું ગુડ મોર્નિંગ કીધું, હું કેવું હવે?
મને એમ કાંઈ કાંઈ યાદ નતું આવતું. પડી ગયો આમાં?
મારા સાસાનો ફોટો કયો પાડ્યો?
વ્લોગ છે એમાં તો.
હે?
મને શું ખબર?
તે પાડ્યો સાસાનો?
આંખો વીસી ગયેલો છે.
કોણ?
તો શું છે હવે?
આ ફોટો ને પાડવા દેતો નરવણ.
ફોટો કેક પકડીને જોઈને લઈ લે, બટકું કાઢ.
ભગત ના પાડે, ભગત કે નહીં આમ બોલ્યા તો ઓઇલ કોર.
આ કેક અધૂરી નો આવી દો, આખી જ આવી દો.
આમ જો આ બાજુ વૈયા ને ખાધે રે.
મેલા અહીંયા જો એક વાર. હજી આંખું નાની રાખ થોડી.
હા
ડોળા ફાટમાં.
ગઈ ગયા ભાઈ. હા નરવણ કાંઈ નો ઘટે મારો ભાઈ.
ખાલી ફેસલેટ રાખો એ બાજુ.
ટોપરું તો ટોપરું કહેવાય બાકી હો.
ઓકે.
બટા હળિયું છે કે હવે એક કે ઉપર લીધી?
એ પાડતા નહીં બા.
પાડતા નહીં. હજુ છેલ્લે છેલ્લે લાભ લઈ.
હાલે ફોટો એક પાડ લે.
ઓકે.
બહુ ને
એ સાકો કોણ લઈ ગયો?
દેતો એલા ભાઈ અમારો.
હાલો ને પણ કોણ ના પાડે?
નીચે પડી.
નેટ શોર્ટ ગયો ભાઈ, વાઈફાઈ કરી દીધા.
તાનો ફોન કોને પડખ્યા છે?
વાહ.
ભગા મારી આમાં લવ ને ભગા.
નહીં, આ તો કેક મારી છે ઘરની હો ભાઈ. ટીંગો બાપા, અહીં મારો હાથ છૂટો કરો. તારે બોલવું?
કાંઈ નહીં કરી આવી.
તારો ફોન ઓલા ખોલીને હાથ
હું જાતો મારે.
Birthday માંથી આપણે સીધા ઘરે આવી ગયા છીએ. Birthday પાર્ટી થઈ ગઈ પૂરી. હવે તો અહીંથી બ્લોગનો the end કરશું. આવો જોવા માટે ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરતા રહેજો. Okay, bye.